કેમ છો મારા વાલા બાલમિત્રો? Pathanamમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. અત્યાર સુધીમાં આપણે મૂળાક્ષર ક થી શરૂ કરી ઢ સુધી વિવિધ પ્રકારના ચિત્રો અને તેને અનુરૂપ ChitraVarnan શીખી ગયા છીએ. આજે આપણે આગળનો મૂળાક્ષર જોઈએ, ણ. તો બાલદોસ્તો, ણ એ એવો મૂળાક્ષર છે કે જેના પરથી કોઈ શબ્દ શરૂ થતો નથી. એટલે કે કોઈ પણ એવો શબ્દ શોધવો કે જે ણથી શરૂ થતો હોય તે અશક્યને બરાબર છે. પરંતુ એવા ઘણા બધા શબ્દો છે કે જેમાં ણનો ઉપયોગ થતો હોય. તો ચાલો આજે આપણે ણનો ઉપયોગ થતો હોય તેવા વિવિધ શબ્દો અને તેને અનુરૂપ ChitraVarnan જોઈએ. તો પ્રથમ ચિત્ર છે ઘણ. બાલદોસ્તો, અહીં તમને એક ઘણનું ચિત્ર દેખાય છે. તો અહીં બંને મૂળાક્ષરો ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીશું. પ્રથમ મૂળાક્ષર છે ઘ અને બીજો મૂળાક્ષર છે ણ. ઘ અને ધમાં પણ આપણે વિશેષ ધ્યાન આપવું જોઈએ. બંને લખવામાં પણ અલગ છે અને તેનું ઉચ્ચારણ પણ અલગ છે. મોટા ભાગે આપણે ઘ અને ધમાં ભૂલ કરતા હોઈએ છીએ, પણ મારા વહાલા બાલ દોસ્તો ખૂબ સરસ રીતે પ્રેક્ટિસ કરી અને ઘ અને ધમાં પડતી ભૂલોથી મુક્તિ મેળવી શકશે. તો આજે આપણે ઘણ વિશે થોડા વાક્યો લખીએ. મોટા હથોડાને ઘણ કહેવાય. ઘણ લુહારનું ઓજાર છે. વિવિધ નાના મોટા ઓજારો બનાવતી વખતે લુહાર ઘણથી લોખંડને એરણ પર રાખી ટીપે, આકાર આપે. સરસ. હવે પછીનું ચિત્ર છે ધણ. જુઓ, અહીં પ્રથમ મૂળાક્ષર ધ છે અને બીજો મૂળાક્ષર ણ છે. આગળના ચિત્રમાં આપણે ઘણ વિશે જોયું. હવે અત્યારે ધણ વિશે આપણે થોડા વાક્યો લખીએ. અહીં તમને ચિત્રમાં ગાયોનો એક સમૂહ દેખાય છે. તો ગાયોના સમૂહને ધણ કહે છે. ધણ ઘાસ ચરીને સાંજે ગામમાં પાછું ફરે ત્યારે જ મંદિરની ઝાલર વાગતી હોય. ગાયોના ધણની ખરીઓથી ધૂળ ઉડે, એટલે જ આ સમયને ગોરજટાણું કે ગોધૂલી વેળા પણ કહેવાય છે.
હવે પછીનું ચિત્ર છે બાણનું. તો અહીં પણ તમે ણ મૂળાક્ષરનો ઉપયોગ થતો જોઈ શકો છો. ચાલો આપણે બાણ વિશે થોડા વાક્યો લખીએ. બાણને તીર પણ કહેવાય. બાણને ભાથામાં રાખવામાં આવે છે. બાણ જૂના જમાનાનું હથિયાર છે. બાણ અણીદાર હોય. બાણને ધનુષ્ય પર ચડાવીને છોડવામાં આવે છે. હવે પછીનું ચિત્ર છે રણ. તો અહીં ચિત્રમાં આપણને માત્ર રેતી જ રેતી દેખાય છે. તો આ શેનું ચિત્ર છે? હા, આ રણ પ્રદેશનું ચિત્ર છે. તો ચાલો આપણે તેના વિશે થોડા વાક્યો લખીએ. જમીનના અનેક સ્વરૂપો છે. ક્યાંક વન હોય, ક્યાંક મેદાન હોય કે ક્યાંક રણ પણ હોય. રણમાં રેતી જ રેતી હોય. ઊંટ રણમાં પણ ચાલી શકે છે. તો મારા વહાલા બાલ દોસ્તો, આજે આપણે હણ મૂળાક્ષરનો ઉપયોગ થતા હોય તેવા ચાર શબ્દો અને તેના ચિત્રો જોયા, તેમજ ChitraVarnan પણ શીખ્યા. તમારે હણનો ઉપયોગ થતો હોય તેવા વધારે શબ્દો શોધી અને તેના વિશે વાક્યો લખવાનો પ્રયાસ કરવાનો છે. ફરી મળીશું આગળના મૂળાક્ષર અને તેને અનુરૂપ ChitraVarnan સાથે. ત્યાં સુધી Pathanam સાથે જોડાયેલા રહો અને સુંદર અભ્યાસ કરતા રહો. આવજો.